Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું doctor Deeptiba, assistant professor, political science, આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતમાં પંચાયતી રાજ પ્રમાણપત્ર અભ્યાસક્રમના સંદર્ભમાં પેપર નંબર 1 પંચાયતી રાજનો પરિચય અને એના અંતર્ગત એકમ નંબર 4ની આજના વિડીયો લેક્ચરમાં ચર્ચા કરીશું. અને અગાઉના લેક્ચરમાં આપણે પેપર 1ના એકમ 4ના સંદર્ભમાં આપણે ગ્રામ સ્વરાજનો અર્થ, ગાંધીજીનો સંક્ષિપ્ત જીવન પરિચય, એના વિશે આપણે વાત કરી હતી. આ ઉપરાંત ગ્રામ સ્વરાજના પાયાના સિદ્ધાંતો પૈકી આપણે ક્રમિક અભ્યાસક્રમ અનુસાર 1થી 8 સિદ્ધાંતોની આપણે વાત કરી હતી. આજના વિડીયો લેક્ચરમાં આપણે કન્ટિન્યુ કરીશું અને બાકીના સત્યાગ્રહ પછીના અત્યારે જે સિદ્ધાંતો છે એની આપણે ચર્ચા કરીશું. સમગ્ર રૂપરેખા આ પ્રકારે રહેશે. ગ્રામ સ્વરાજનો ખ્યાલ અને એના સિદ્ધાંતોની તમે સમજૂતી મેળવશો અને એમાં મારો ઉદ્દેશ્ય એ છે કે તમે ગ્રામ સ્વરાજના પાયાના સિદ્ધાંતોની જાણકારી મેળવો, જેમાં રોજગારી, જાત મહેનત, સમાનતા, ટ્રસ્ટીપણાનો સિદ્ધાંત, વિકેન્દ્રીકરણ, સ્વદેશી, સ્વાવલંબન, સહકારી પદ્ધતિ સુધી આપણે ચર્ચા કરી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સત્યાગ્રહથી કન્ટિન્યુ કરીએ. સત્યાગ્રહ, ગાંધીજી માનતા હતા કે દરેક ગ્રામ સમાજની સત્તા પાછળનું સાધન અથવા બળ સત્યાગ્રહ અથવા અસહકારની પદ્ધતિવાળી અહિંસા હશે. સત્યાગ્રહ એટલે સત્યનો આગ્રહ, અધર્મનો અહિંસામય સાધનોથી વિરોધ કરવો અને આ વિરોધ કરવો એટલે જ સત્યાગ્રહ. સત્યાગ્રહ એક સાધન છે. સત્યાગ્રહના સિદ્ધાંતોના આધારને સમજાવતા ગાંધીજી જણાવે છે કે મનુષ્ય ગમે તેટલો સ્વાર્થી હોય, અધર્મી હોય, ઘાતકી કે કુટિલ સાધનનો ઉપયોગ કરતો હોય, પરંતુ તેના હૃદયમાં સત્ય માટે આદર તથા ભય રહેલો જોવા મળે છે, જેને ગાંધીજી અંતઃકરણના અવાજ તરીકે ઓળખાવે છે. અને ગાંધીજીએ સત્યાગ્રહ માટેની યોગ્યતાઓ જણાવી છે કે જેમાં એની પાસે એક અપેક્ષા રાખવામાં આવે છે. સત્યાગ્રહી માટેના નિયમો પણ તેમણે કહેલા છે. સામાજિક સુધારા માટે સત્યાગ્રહ એ મહત્ત્વનું શસ્ત્ર છે. સત્યાગ્રહની પદ્ધતિઓમાં હડતાલ, સામાજિક બહિષ્કાર, આર્થિક બહિષ્કાર, ધરણા, હિજરત, ઉપવાસ વગેરેનો સમાવેશ તેમણે કરેલો છે. આ બધા જ શબ્દોથી આપણે એક યા બીજી રીતે પરિચિત છીએ. ગ્રામ સ્વરાજનો પછીનો એક પાયાનો સિદ્ધાંત છે સૌ ધર્મોનું સમાન સ્થાન, એટલે કે દરેક ધર્મ સમાન છે, કોઈ ધર્મ ઊંચો નથી, કોઈ ધર્મ નીચો નથી, કારણ કે ગાંધીજી દરેક ધર્મને સમાન માનતા હતા. ગાંધીજી ધર્મની સર્જનાત્મક શક્તિનો સ્વીકાર કરે છે અને ગાંધીજીના મતે ધર્મ સમાજની નૈતિક નિયમોની વ્યવસ્થા છે. અને ગાંધીજીએ એટલા માટે જ સૌ ધર્મોને એક સમાન સ્થાન આપીને સમરસતાપૂર્ણ સમાજની કલ્પના કરી હતી. તેમણે ધર્મને જીવન અને સમાજના આધારભૂત તત્વ તરીકે સ્વીકાર્યો હતો. ગાંધીજીનો ધર્મ સંપ્રદાયવાદમાં માનતો ન હતો. ધર્મ માનવ સમાજનું શાશ્વત તત્વ છે, જે હિન્દુત્વ, મુસ્લિમ, ઈસાઈથી પર છે. ગાંધીજીએ માનવતાવાદને ધર્મ તરીકે મહત્વ આપ્યું. ગાંધીજીના ધર્મના મુખ્ય તત્વો સત્ય, પ્રેમ અને અહિંસા હતા. ગાંધીજી ધર્મ પરિવર્તનમાં માનતા ન હતા. ગાંધીજીના ધર્મદર્શનના અંગરૂપ એકાદશ વ્રત છે. ગાંધીજીની સાધનાના અંગરૂપ એકાદશ વ્રતો જો આપણે એક પછી એક સમજીએ તો ખૂબ અગત્યના છે. અને ગાંધીજીને પોતાને ખુદને એમાં ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા હતી. આ એકાદશ વ્રતોમાં મુખ્યત્વે સમાવેશ થાય છે. સૌપ્રથમ આપણે જોઈએ તો સત્ય, જેના પૂજારી હતા ગાંધીજી. બીજું છે અહિંસા. નંબર 3 બ્રહ્મચર્ય. ચોથું આવશે અસ્તેય, એટલે કે ચોરી ન કરવી, જેનો અર્થ એવો થાય છે. પાંચમું અપરિગ્રહ. છઠ્ઠું અસ્વાદ. સાતમું અભય.
જેને કોઈ પણ પ્રકારનો ભય નથી તેવું. આઠમું સ્વદેશી, કે જે સ્વદેશીનો જ આગ્રહ રાખે છે. નવમું સર્વધર્મ સમભાવ, બધાની ધર્મ પ્રત્યેનો સમભાવ. 10 છે સ્પર્શ ભાવના, એટલે કે અસ્પૃશ્યતા નિવારણ. 11મું છે શરીર શ્રમ. આમ ગાંધીજીએ આ એકાદશ વ્રતની વાત કરી. ગાંધીજીએ કલ્પેલ સમાજ રચનાના નિર્માણ માટે આ એકાદશ વ્રતોનું પાલન આવશ્યક જ નહીં પરંતુ અનિવાર્ય છે. ગાંધીજીને પોતાને આ વ્રતોમાં ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા હતી. ત્યાર પછી હવે વાત કરીશું આપણે પંચાયતી રાજના સંદર્ભમાં. ગાંધીજી દરેક ગામને સ્વાવલંબી બનાવવા માંગતા હતા અને એટલા માટે એમણે સ્વાવલંબન ઉપર ખૂબ ભાર આપ્યો છે, કારણ કે પંચાયતી રાજ માટે, લોકશાહી તંત્ર સ્થાપવા માટે ભેદભાવો દૂર કરવા એ ખૂબ આવશ્યક છે અને એટલા માટે જ ગાંધીજીએ એને દૂર કરવા ઉપર ભાર આપેલો છે કે ભેદભાવો ન હોવા જોઈએ અને દરેકને સમાનતાના ધોરણે ગણી રોજીરોટી મેળવી શકે તેવી તક આપવા ઉપર તેમણે ભાર આપ્યો હતો. પંચાયતની ફરજ એ છે કે તે લોકોની તંદુરસ્તી જળવાય તેવા પ્રયત્ન કરે. ગાંધીજી માનતા હતા કે રસ્તાઓની લોકોને સગવડ મળવી જોઈએ, સ્વચ્છતા જળવાવી જોઈએ, સ્વચ્છતા ઉપર ભાર આપવામાં આવવો જોઈએ, ભાઈચારાની ભાવના કેળવાય તે જરૂરી છે અને તેવા પ્રયત્ન કરવા જોઈએ. તેમણે જાનવરોની જે વ્યવસ્થા છે એ યોગ્ય વ્યવસ્થા, સુચારુ વ્યવસ્થા તેનો પણ આગ્રહ રાખ્યો હતા, જેમાં તેમને જમવાનું મળે. આ ઉપરાંત નિયમ પ્રમાણે પુખ્ત વયના દરેક સ્ત્રી પુરુષો દર 5 વ્યક્તિની એક પંચાયતને ચૂંટી કાઢે, જે ગામની સરકાર તરીકે ગામના બધા જાહેર કાર્યો કરે તેવી રજૂઆત ગાંધીજીએ કરી હતી. આ પંચાયતે જરૂરી બધી સત્તા અને અધિકાર આપવાની વાત પણ તેમણે કરી હતી. 2 પંચાયતોની તેમનામાંથી ચૂંટી કાઢેલા એક નેતાની દોરવણી નીચે કાર્ય કરનારી એક મંડળી બને. આવી 100 પંચાયતો બને ત્યારે પ્રથમ કક્ષાના 50 નેતાઓ પોતાનામાંથી એક બીજી કક્ષાનો નેતા ચૂંટે અને એ રીતે પહેલી કક્ષાના આગેવાનો બીજી કક્ષાના આગેવાનોની દોરવણી નીચે કાર્ય કરે. આખું જ હિન્દ આવરી લેવામાં આવે ત્યાં સુધી 200 પંચાયતોના આવા જોડકા રચવામાં આવે અને રચાતું પંચાયતોનું આવું પ્રત્યેક જૂથ પહેલાંની જેમ બીજી કક્ષાનો નેતા ચૂંટે. આ બીજી કક્ષાના નેતાઓ સમગ્ર હિન્દ માટે એકત્ર રીતે કામ કરે અને પોતપોતાના પ્રદેશોમાં અલગ અલગ કાર્ય કરે. તેમને જ્યારે પણ જરૂર લાગે ત્યારે બીજી કક્ષાના નેતાઓ પોતાનામાંથી એક વડો ચૂંટી કાઢે. તે તેને ચૂંટનારાઓ ઈચ્છે ત્યાં સુધી બધા જૂથોને વ્યવસ્થિત કરે તેમજ તેમને દોરવણી આપે. આમ પંચાયત રાજ અંગે ગાંધીજીના વિચારો આ પ્રકારના હતા. હવે આપણે વાત કરીશું પાયાની કેળવણી વિશે. ગ્રામ સ્વરાજના પાયાના સિદ્ધાંતો પૈકી એક છે પાયાની કેળવણી. કારણ કે ગાંધીજીના મતે કેળવણી એટલે શું એ પહેલાં સૌથી પહેલાં સમજીએ. ગાંધીજી એવું માનતા હતા કે કેળવણી એટલે બાળક કે મનુષ્યના શરીર, મન અને આત્મામાં જે પણ કાંઈ ઉત્તમ અંશો હોય તેનો સર્વાંગી વિકાસ સાધીને તેને બહાર લાવવું. અક્ષર જ્ઞાન એ કેળવણીનું ધ્યેય નથી, તેમ તેવો આરંભ પણ નથી. એટલે અક્ષર જ્ઞાન કેળવણીનું ધ્યેય નથી તેમ તેનો આરંભ પણ નથી. તે સ્ત્રી અને પુરુષને કેળવણી આપવા પૈકીનું એક સાધન માત્ર છે. અક્ષર જ્ઞાન એ સ્વતંત્રપણે કોઈ કેળવણી નથી. બાળકની કેળવણીનો આરંભ તેને ઉપયોગી હોય એવા હાથ ઉદ્યોગ શીખવીને કરવો જોઈએ, જેથી નવું કંઈક સર્જન કરતા તે શીખે અને આ રીતે દરેક શાળા સ્વાવલંબી થઈ શકે. ગાંધીજી આ સાથે એવું પણ માનતા હતા કે આ શાળાઓએ તૈયાર કરેલી ચીજો રાજ્યે ખરીદી લેવી જોઈએ. ગાંધીજી બુનિયાદી શિક્ષણના હિમાયતી હતા. તેમને તેની ઉપર ભાર આપ્યો હતો અને બુનિયાદી શિક્ષણનો અર્થ સામાન્ય રીતે એવો થાય છે કે હાથકામના કોઈ હુનર મારફતે કેળવણી આપવી.
તેઓ શિક્ષણ માતૃભાષા આપવાના હિમાયત હતા. ગાંધીજીએ એવું કીધું કે બાળકને શિક્ષણ હંમેશા તેની માતૃભાષામાં મળવું જોઈએ. કેળવણીનો એક ઉદ્દેશ્ય ચારિત્ર ઘડતરનો પણ કરવામાં આવ્યો છે. રોજગારલક્ષી શિક્ષણ બાળકોને આપવું જોઈએ તેવું ગાંધીજી માનતા હતા. ગાંધીજીએ કહ્યું છે કે હું માનું છું, એટલે કે ગાંધીજી પોતે એવું વિધાન આપે છે કે હું માનું છું કે કેળવણી ફરજિયાત અને મફત હોવી જોઈએ, પણ બાળકોને ઉપયોગી ઉદ્યોગ આપી તે મારફતે જ તેમના મન અને શરીર કેળવાવા જોઈએ. ગાંધીજીના મતે કેળવણી એટલે માત્ર ભણતર નહીં, પરંતુ ઘડતર પણ છે. કેળવણી એટલે જીવન જીવવા માટેની સાધના. ગાંધીજીએ આત્મકેળવણી અને રાષ્ટ્રીય કેળવણી ઉપર પણ ભાર આપ્યો છે અને એ વિદ્યાર્થીઓને પણ મળવી જોઈએ તેના હિમાયતી ગાંધીજી હતા. આમ ગાંધીજીએ આ ઉપરાંત પણ આપણે ગ્રામ સ્વરાજના જેટલા પાયાના સિદ્ધાંતોની વાત કરી તે ઉપરાંત પણ તેમણે ખેતી, પશુપાલન, ખાદી અને કાંતણ, બીજા ગ્રામ ઉદ્યોગો, ગામડાનો વાહન વ્યવહાર, નાણું, વિનિમય અને કર, ગ્રામ સફાઈ, ગામડાનું આરોગ્ય, સ્વાસ્થ્ય, ખોરાક, ગ્રામ સંરક્ષણ, ગ્રામ સેવક, સરકાર અને ગામડા વિશે પોતાના વિચારો વ્યક્ત કરેલા છે. ગાંધીજીના દ્રષ્ટિએ ગામને મજબૂત કરવાથી, ગામને સ્વાવલંબી બનાવવાથી સાચું રામ રાજ્ય સ્થપાશે. ગાંધીજીએ ગ્રામ સ્વરાજના ચિત્રની જે કલ્પના કરી હતી તે રામ રાજ્યની સ્થાપના જો કરવી હોય તો આ સિદ્ધાંતોનો શક્ય એટલો અમલ થવો જોઈએ. ગાંધીજી ભારતમાં ખરા અર્થમાં લોકશાહી સ્થપાય તેમ ઈચ્છતા હતા અને સત્તા તે માટેનું સાધન છે. સાચી લોકશાહી વ્યવસ્થાનું અંતિમ ચાલક બળ એ વ્યક્તિ છે. ગાંધીજીના સ્વપ્નની ગ્રામ વ્યવસ્થામાં ગ્રામ સેવકનું સ્થાન ચાવીરૂપ હતું. ગ્રામ સ્વરાજમાં અંતિમ સત્તા વ્યક્તિની હશે તેવું તેઓ માનતા હતા.
વિદ્યાર્થી મિત્રો, આજનું આ મેં જે વ્યાખ્યાન લીધું તેમાં તમારી પ્રગતિ ચકાસોના સંદર્ભમાં ગ્રામ સ્વરાજના પાયાની સિદ્ધાંતોની સમજૂતી આપો, આ પ્રશ્નોનો તમારી અનુકૂળતાના સમયે જવાબ લખીને સ્વમૂલ્યાંકન કરવાનો પ્રયત્ન કરશો. વિશેષ વાંચન માટે મેં અહીંયા સંદર્ભ સૂચિ પણ આપેલી છે. આપણે ફરીવાર મળીશું નવા જ આ જ એકમના સંદર્ભમાં, પણ નવા એક ટોપિક સાથે. સાધન શુદ્ધિના ગાંધીજીના વિચારો અંગે આપણે સમજ મેળવીશું. તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।